જય સોમનાથ. આજે આપણે સાકરિયા સોમવારની વ્રત કથા સાંભળીશું. આ વ્રત ઘણું કઠણ છે, નબળા લોકોએ કરવું નહીં. શ્રાવણ મહિનાના પહેલા સોમવારે વ્રત કરનારે વહેલા ઉઠી માથાબોળ નાહી ધોઈ મહાદેવજીની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વેળા મહાદેવજી મહાદેવજી એવું કહી હુંકારો પૂરવો. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો. નૈવેદ્યમાં 50 પૈસાની કે રૂપિયાની સાકર લેવી. સાકરના 4 સરખા ભાગ કરવા. એક ભાગ મહાદેવજીને ધરાવવો, બીજો રમતા બાળકોને આપવો, ત્રીજો પોતે આરોગવો અને ચોથો ભાગ જળમાં પધરાવવો. હવે આપણે સાકરિયા સોમવારની વાર્તા સાંભળીએ. કંકાવટી નામે નગર હતું. ત્યાં એક બ્રાહ્મણ રહે. બ્રાહ્મણને આખા શરીરે કોઢ નીકળેલો, એટલે એને કોઈ કન્યા દે નહીં. કોઢ મટાડવા બ્રાહ્મણે ઘણા ઉપાયો કર્યા, પણ બધા ફોગટ ગયા. છેવટે તેણે 16 સોમવારનું વ્રત લીધું. વ્રત પૂરું થતાં મહાદેવની કૃપા થઈ, તેનો કોઢ મટી ગયો અને કંચનવર્ણી કાયા થઈ. ગામ ગામથી તેના માગા આવવા લાગ્યા. છેવટે તેણે એક ગુણવાન અને રૂપવાન કન્યા સાથે લગ્ન કર્યા. ધણી ધણિયાણી સુખેથી રહેવા લાગ્યા. પરંતુ તેના ભાગ્યમાં હજુ દુઃખ લખાયેલું હતું. ગયા ભવના પાપના ફળ ભોગવવાના અધૂરા હતા. ચોમાસાના દિવસો આવ્યા. મધરાતે ગાજવીજથી આકાશ ખળભળી ઉઠ્યું. જોત જોતામાં મુશળધાર વરસાદ તૂટી પડ્યો. અચાનક કડાક કરતી બ્રાહ્મણના ઘરની ભીંત ફાટી ગઈ. બ્રાહ્મણ અને બ્રાહ્મણી જીવ લઈને ઘર બહાર નીકળી ગયા. ઘડીક વારમાં આખું ઘર ઢગલો થઈને પડી ગયું. સતત અઠવાડિયા સુધી વરસાદ ચાલુ રહ્યો. કંકાવટી નગરીના લોકો ભારે ચિંતામાં પડી ગયા. ઘણા ઘરો પડી ગયા. લોકોની ખેતીવાડી તણાઈ ગઈ. લોકોમાં ત્રાસ ત્રાસ થઈ ગયો. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. થોડા દિવસ પછી બ્રાહ્મણે પોતાના ઘરને ઠેકાણે ઝૂંપડું બાંધ્યું. પણ સવાલ એ હતો કે હવે ખાવું શું? ગામના લોકો નિરાધાર દશામાં આવી પડ્યા હતા. સૌને પોતપોતાની પડી હતી. ત્યાં બ્રાહ્મણને ટેકો કોણ આપે? છેવટે બ્રાહ્મણે પરદેશ જઈને કમાવાનો વિચાર કર્યો. તેણે પોતાની પત્નીને આ વાત કરી. બ્રાહ્મણીએ કહ્યું, ભલે તમે સુખેથી જાઓ, મારી ચિંતા ન કરશો. હું ગમે તે રીતે પરિશ્રમ કરીને મારું જીવન ચલાવી લઈશ. બ્રાહ્મણ ત્યાંથી ચાલી નીકળ્યો. ઘણો ફર્યો, પણ ક્યાંય ઠેકાણું પડ્યું નહીં. આમ ઘણા દિવસો વીતી ગયા. છેવટે ફરતો ફરતો તે એક ઋષિના આશ્રમે આવી પહોંચ્યો. આશ્રમની ભૂમિ ઘણી રળિયામણી હતી. અહીં આંબા, આસોપાલવ અને લીમડાના ઘણા વૃક્ષો હતા. આશ્રમના ઉપવનમાં દાડમ, નારંગી, સીતાફળ અને જાત જાતના ફૂલછોડો પણ હતા. આમ અહીંનું વાતાવરણ ઘણું જ મનોહર હતું. વળી પાસે જ નદીનું સ્વચ્છ પાણી વહેતું હતું. રખડી રજડીને કંટાળેલા બ્રાહ્મણને અહીં થોડા દિવસ રહેવાની ઈચ્છા થઈ. બ્રાહ્મણ આશ્રમમાં ગયો અને ઋષિને પ્રણામ કરીને બેઠો. બ્રાહ્મણની વાત સાંભળી ઋષિને બહુ દુઃખ થયું. તેમણે બ્રાહ્મણને રહેવાની સુખેથી હા પાડી. થોડા દિવસ પછી બ્રાહ્મણે આગળ જવાનો વિચાર કર્યો.
તે ઋષિ પાસે ગયો અને જવાની આજ્ઞા માગી. ઋષિએ કહ્યું, ભાઈ, તારું દુઃખ હું શી રીતે ભાંગું? મારી પાસે ધન હોત તો હું તને અવશ્ય સહાય કરત. છતાં લે આ સજીવન બુટી, જે તને સહાયરૂપ થઈ પડશે. આ બુટ્ટીનો એવો પ્રભાવ છે કે તેને ઘસીને પાવાથી મરેલું માણસ પણ જીવતું થઈ જાય. તેનાથી તું એક માણસને સજીવન કરી શકીશ. ઋષિના આશીર્વાદ મેળવી બ્રાહ્મણ સજીવન બુટ્ટી લઈને ચાલી નીકળ્યો. બ્રાહ્મણ ફરતો ફરતો એક નગરમાં આવી પહોંચ્યો. તે નગરમાં પેઠો તો અહીંના બધા જ માણસો શોકમાં હતા. તે થોડે દૂર ગયો ત્યાં તો હૈયાફાટ રુદનની કરુણ ચીસો સંભળાવા લાગી. પાસે જ રાજાનું રાજભવન હતું. રાજાનો કુંવર મૃત્યુ પામ્યો હતો, તેથી આખું રાજકુટુંબ હૈયાફાટ રુદન કરતું હતું. બ્રાહ્મણને ઝટ પોતાની સજીવન બુટ્ટી સાંભળી આવી. તે સીધો જ રાજભવનમાં ગયો અને રાજાને પ્રણામ કરી કહ્યું, રાજાજી, જો આપ આજ્ઞા આપો તો હમણાં જ હું તમારા કુંવરને સજીવન કરું. રાજાએ પહેલાં તો બ્રાહ્મણની વાત ન માની, પણ તેનો ઘણો જ આગ્રહ જોયો ત્યારે રાજાએ કહ્યું, જો તમે મારા પુત્રને જીવતો કરશો તો તમે જે માગશો તે હું આપીશ. બ્રાહ્મણે પોતાની પાસેથી સજીવન બુટ્ટી કાઢી પથ્થર ઉપર ઘસી અને તેનું પાણી બનાવી કુંવરના મોંમાં રેડ્યું. થોડી વારમાં કુંવરના દેહમાં ઊનમ આવવા લાગી. કુંવરે તો પાસું ફેરવ્યું. આ ચમત્કાર જોતા જ રાજકુટુંબના માણસોના મોઢા ઉપર આનંદ તરવરવા લાગ્યો. થોડી વારમાં કુંવર આંખો ઉઘાડીને બેઠો થયો અને વાતો કરવા લાગ્યો. રાજાએ પોતાના વહાલસોયા પુત્રને છાતી સરસો ચાંપી લીધો. તેણે બ્રાહ્મણનો ઘણો જ આભાર માન્યો અને આગ્રહ કરીને પોતાને ત્યાં રાખ્યો. અહીં કંકાવટી નગરીમાં બ્રાહ્મણી દુઃખમાં દિવસો વિતાવતી હતી. મહિના ઉપર મહિના વીતી ગયા છતાં તેના પતિના કોઈ સમાચાર નહોતા. એટલે ચિંતામાં ને ચિંતામાં તે દુબળી થતી ગઈ. હવે તો તેનાથી વધારે પરિશ્રમ પણ નહોતો થઈ શકતો. શ્રાવણ મહિનો આવ્યો. શ્રાવણનો સોમવાર આવ્યો. કંકાવટી નગરીની બધી સ્ત્રીઓ સોમવારનું વ્રત કરે. બ્રાહ્મણીએ પણ સોમવારનું વ્રત લીધું. બીજા બધા સોમવાર કરી એકટાણું જમે, પણ બ્રાહ્મણીના ઘરમાં આજે અન્નનો દાણો પણ નહોતો. એ તો મહાદેવને સંભાળતી ભૂખની મારી બેસી રહી. નમતો પહોર થયો. તેને કકડીને ભૂખ લાગી હતી. તેના પેટમાં બળતરા થવા લાગી, પણ કરે શું? અને થયું એવું કે કંકાવટી નગરના રાજાના ઘરે કુંવરનો જન્મ થયો હતો. એટલે રાજાએ આખા નગરમાં સાકર વહેંચવાની આજ્ઞા કરી. રાજગોર સાકર વહેંચતા વહેંચતા બ્રાહ્મણીના ઘરે આવ્યા અને સાકર આપી. બ્રાહ્મણીએ સાકરનું પાણી કરીને પીધું. એના પેટની બળતરા શાંત થઈ. રાત પડી એટલે એ મહાદેવજીનું રટણ કરતી કરતી ઊંઘી ગઈ. બ્રાહ્મણી ભર ઊંઘમાં હતી ત્યાં તો તેને સ્વપ્ન આવ્યું અને સાક્ષાત મહાદેવજીએ દર્શન દીધા. આશીર્વાદ આપતા મહાદેવજી બોલ્યા, હે બ્રાહ્મણી, જાણે અજાણે પણ તે આજે સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે, જે વ્રત પહેલ વહેલું દક્ષ કન્યા સતીએ કર્યું હતું, જેના પ્રતાપે તે મને પામી હતી. ભગવાન, એ વ્રત વિધિ સહિત શી રીતે થાય?
બ્રાહ્મણીએ હાથ જોડીને પૂછ્યું. મહાદેવજી બોલ્યા, શ્રાવણ મહિનો આવે, શ્રાવણનો પહેલો સોમવાર આવે ત્યારે આ વ્રત થાય. આ વ્રત કરનારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરવા અને સાકરનો એક ગાંગડો લેવો. સાકર લઈ મહાદેવજીના મંદિરે જવું. ત્યાં જઈ સાકરના ચાર સરખા ભાગ કરવા. એક ભાગ મહાદેવજીને ચડાવવો, બીજો ભાગ રમતા બાળકને આપવો, ત્રીજો ભાગ પોતે આરોગવો અને ચોથો ભાગ નદી, તળાવ કે કૂવાના પવિત્ર જળમાં પધરાવવો. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો અને મહાદેવજીની કથા વાર્તા સાંભળવી. સાંજે મારું પૂજન કરવું અને રાત્રે ભોંય પથારી કરી સૂઈ જવું. આ પ્રમાણે 16 સોમવાર સુધી વ્રત કરવા. છેલ્લા સોમવારે સવા શેર ગોળ, સવા શેર ઘી અને સવા શેર ઘઉંનો લોટ લઈ તેના લાડુ કરવા. એક લાડુ મને ધરાવવો, બીજો લાડુ રમતા બાળકને આપવો, ત્રીજો લાડુ પોતે જમવો અને ચોથા લાડુનો પ્રસાદ કરી વહેંચી દેવો. આ બધું દીવા વેળા થતા પહેલા કરવું. લાડુ દીવાને બતાવવો નહીં. આ રીતે વ્રતનું ઉજવણું કરવું. આમ કહીને મહાદેવજી તો અંતર્ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણીની આંખ ઉઘડી ગઈ. સપનામાં મહાદેવજીએ કહ્યા પ્રમાણે બ્રાહ્મણીએ સાકરિયા સોમવારનું વ્રત લીધું. વ્રત પૂરું થયું ત્યાં તો રાજાએ આપેલું ખાધે ખૂટે નહીં એટલું ધન લઈને બ્રાહ્મણ ઘરે આવ્યો. બ્રાહ્મણને સુખરૂપ થઈ ઘરે આવેલો જોઈ બ્રાહ્મણીના હરખનો પાર ન રહ્યો. તેણે બ્રાહ્મણને સાકરિયા સોમવારના વ્રતની વાત કહી. બંને જણાએ સાથે મળીને આનંદપૂર્વક વ્રત ઉજવ્યું. બ્રાહ્મણે પોતાની ઝૂંપડીની જગ્યાએ હવેલી ચણાવી અને બંને સુખપૂર્વક રહેવા લાગ્યા. થોડા સમયમાં મહાદેવજીની કૃપા ફળી અને તેમના ઘરે દેવ જેવો દીકરો અવતર્યો. જય મહાદેવ. સાકરિયા સોમવારનું વ્રત જેવું બ્રાહ્મણીને ફળ્યું એવું આ કથા સાંભળનાર સહુને ફળજો. જય સોમનાથ.